તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો તો મિત્રો, આજે છે નવરાત્રીનો ડે પાંચ, તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે આવતા હોય પહેલા કરી લીધા છે દર્શન, તો તમે પણ કરી લો. મિત્રો, આપણે આપણા કાકાને પૂછ્યું કે આપણે હવે સીઆઈડી ક્યારે બનાવવાનું છે? કાકા, સીઆઈડી હવે ક્યારે બનાવવું છે?
હવે પાછા આપણે નવરાત્રી પતે એટલે પાછો એક ભાગ બનાવી નાખવી સીઆઈડી નો.
આપણામાં કોમેન્ટો આવે છે હવે સીઆઈડી બનાવો એમ.
બનાવી નાખવી આપણે સીઆઈડી. બોલો બીજું.
તો આપણા કાકાની
કોમેડી મહિલો એને સબસ્ક્રાઇબ કરો,
સપોર્ટ કરી દેજો આપણા કાકાને.
હા.
મિત્રો, તમે આ ભાઈને જોયા છે?
तुम खुद देखो, ये देखो, है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे मैं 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 ये नहीं कहता तुम मेरी बात मानो, तुम खुद देखो ना, फैसला तुम करो कि मैं इस दुनिया का सबसे हैंडसम बंदा हूं या।
આપણે છે ને ડેઈલી છે ને એ ભાઈ ચશ્મા પહેરીને આવે છે. હું કા ખબર એ ભાઈને આંખ આવી છે, આમ તો પણ કાળા ચશ્મા પહેરીને આવે. આ ભાઈને તો ચશ્મા છે જ આપણે, તમને ખબર ને? આમ તો આમ આ ભાઈને આવી જશે. તો ફાઇનલી પછી આપણે બધાએ લઈ લીધા દાંડિયા. તો જુઓ, આપણે દાંડિયા લઈ લીધા છે. હવે આપણે આમ જો પરસેવો પરસેવો થઈ જશે, તો આપણે આવ્યા છે થોડોક પવન ખાવા. તો હાલો હવે પવન ખાવી થોડોક ઘડીક. તો મિત્રો, તમને એક વસ્તુ બતાવું. જો આપણા કાકા છે ને ટ્રેડિંગ કરે છે, જો બતાવો તો કાકા, ફોન બતાવો તો. આ એક, બે, ત્રણ અને ચાર, ચાર ચાર ફોન લઈ રખડે. બોલો ભાઈ ભાઈ, આમ જો શર્ટ તો ખરા પ્રીમિયમ તો શર્ટ પહેરે.
પ્રીમિયમ તો પહેરવું જ પડે ને, કેમ કે પૈસા વાળે જ પાર્ટી આપે, બીજું શું કરવાનું હોય?
પછી આમ જો ફોન હેઠા મેં કહો ખિસ્સામાં નો નાખે. આમ જો એક, બે, ત્રણ ને ચાર. મિત્રો, આપણે લઈ લીધો છે નાસ્તો, આપણે આવી જોઈએ ને આવડા બધા પૂરો હોત કરી નાખ્યો. જો તો અહીંયા બધા બેઠા, આ મીરાગભાઈ, આ બધા આ બધા પૂરો હોત કરી નાખ્યો.
હા, એવા એવા.
આ આ જો
એકમાં ત્રણ.
હું તારી આટું લઈને આવ્યો.
એવું છે.
જો
બબે બબે લઈ લો.
ને આ બાજુ નીચે રાસ લે છે. અહીંયા બે જોતા જોતા ખાય છે આવડા બધા.
કંઈક જોવા જાય જતા.
તો મિત્રો, હું, કાકા અને કિશનભાઈ અમે ત્રણે નીકળી ગયા છીએ બીજી ગરબી જોવા. તો હાલો તમને બતાવીએ અમારા ગામમાં કેટલી કેટલી ગરબી થઈ છે ને. આમ તો અમારા ગામમાં ઘણી બધી ગરબીઓ થઈ છે, પણ અમે થોડીક જ ગરબીએ ગયા હતા. તો મિત્રો, અમે આવી ગયા છીએ ગરબીઓ જોઈને. કઈ કહેવા માંગશો કિશનભાઈ?
કેવો એવું નથી.
રહેવા દો. તો હાલો હવે પાછા આપણે જઈએ આપણી ગરબીએ.
આજ આપણે મોડા થઈ ગયું.
બધું પૂરું થઈ ગયું તો પછી આપણે અહીંયા ભેગા હું યાર.
તો આપણે બધી ગરબી જોઈને આવી ગયા છીએ અને પછી આપણે કરી લીધી આરતી. આરતી કરીને આપણે પછી પાછા ફરીથી આપણે દાંડિયા બધાએ લીધા. તો મિત્રો, આપણે પાછા આવતા રહ્યા છીએ. તો હવે હું મળું તમને નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.